શું ફક્ત શબ્દો લૂંટથી બચાવી શકે? એક નાનો છોકરો, ચાર લૂંટારૂ અને ત્રણ સરળ વાક્યો. પિતાએ દીકરાને ત્રણ અજુબા ઉપદેશ આપ્યા અને એ ઉપદેશે શહેરના સૌથી ખતરનાક લોકોને પણ હરાવી દીધા. આ વાર્તા સાંભળ્યા પછી તમે વડીલોના ઉપદેશને કદી અવગણશો નહીં. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક ગામમાં માધવ નામનો એક વેપારી રહેતો હતો. તેનો એક દીકરો હતો ભોલા. માધવનો ધંધો બદામ અને કાજુ વેચવાનો હતો. તે શહેરમાં જઈ કાજુ બદામ વેચતો હતો. પણ થોડા સમયથી માધવની તબિયત સારી ન હતી, તેથી તે શહેરમાં કાજુ વેચવા જઈ શકતો ન હતો. એક દિવસ માધવ ઉદાસ બેઠો હતો, જ્યારે તેનો દીકરો ભોલા મિત્રો સાથે રમીને ઘરે પાછો ફર્યો, ત્યારે તેણે તેના પિતાને પૂછ્યું, શું વાત છે પિતાજી, તમે ખૂબ ઉદાસ દેખાઈ રહ્યા છો? માધવ કહે, હું તને શું કહું દીકરા, હું આ બદામ અને કાજુ શહેરમાં લઈ જવા માંગુ છું, પણ હું બીમારીથી એટલો નબળો છું કે મારામાં ક્યાંય જવાની હિંમત નથી. ભોલા બોલ્યો, તો એમાં ચિંતા શું કરો છો પિતાજી? મને કહો, હું શહેરમાં જઈ કાજુ બદામ વેચી આવીશ. માધવ કહે, ના દીકરા, તું હજુ ખૂબ નાનો છે અને શહેરમાં ઘણા લૂંટારૂ ફરતા હોય છે. જો તેઓ તારા જેવા બાળકને જોશે તો તેઓ તારો બધો માલ અને પૈસા લૂંટી લેશે. ભોલા બોલ્યો, પપ્પા, મારું નામ પણ ભોલા છે. ફક્ત મને એક તક આપો. હું આ બધા બદામ અને કાજુ વેચીશ અને હું તેમને તમારા કરતા વધુ સારા ભાવે વેચીશ. એટલામાં ભોલાની માતા બોલી, ના ના, આપણે નાના બાળકને શહેરમાં મોકલાય નહીં. તમે મને કહો, હું જઈશ. પણ સાચું કહું, મેં ગામની બહારનો રસ્તો પણ જોયો નથી. ભોલા બોલ્યો, મમ્મી, તને યાદ છે કે હું એક દિવસ મારા પિતાજી સાથે શહેરમાં ગયો હતો? મને રસ્તો ખૂબ સારી રીતે ખબર છે, મને જવા દો. ભોલાએ લાંબા સમય સુધી આગ્રહ કર્યો. અંતે માધવ તેને શહેરમાં મોકલવા સંમત થયો. માધવ બોલ્યો, ઠીક છે, તું શહેરમાં જાજે, પણ મારી ત્રણ વાત યાદ રાખજે, જેથી કોઈ તને લૂંટી શકશે નહીં. પહેલી વાત, તારી માતા પાસેથી ચાર રોટલી લેતો જાજે. જ્યારે પણ તને ભૂખ લાગે અને ખાવા બેસે ત્યારે આ ત્રણ વાક્ય ત્રણ વાર મોટેથી બોલજે, હું એક ખાઉં, બે ખાઉં, ત્રણ ખાઉં કે પછી ચારેયને ખાઈ જાઉં. બીજી વાત, જ્યારે તું રાતે માટે ધર્મશાળામાં રહે ત્યારે જે પણ રૂમ પસંદ કરે તે રૂમની કડી તપાસજે. જો કડી અંદરથી બરોબર ફિટ ન થાય તો બાજુની ધર્મશાળામાં ચાલ્યો જાજે. ત્રીજી વાત, જ્યારે પણ તું કોઈ દુકાન પર કાજુ અને બદામ બતાવ અને વેપારી તને કિંમત ઘટાડવાનું કહે ત્યારે તારે કહેવાનું કે હું બાપુને પૂછીને આવું અને ત્યાંથી ચાલ્યા જવાનું. જો દુકાનદાર તને રોકે તો ઠીક છે, નહીં તો બીજી દુકાને જાજે. ભોલાએ બધું ધ્યાનથી સાંભળ્યું અને ચાર રોટલી અને એક ડુંગળી લઈ સૂકા ફળોનો પોટલો ભરી શહેરમાં પહોંચ્યો. જ્યારે તે શહેરમાં પહોંચ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી. બસ ત્યારે જ ચાર બદમાશો તેનો પીછો કરવા લાગ્યા. ભોલા આ બધાથી અજાણ એક અંધારી ગલીમાંથી ચાલવા લાગ્યો. પહેલો બદમાશ બોલ્યો, આ એક સારો મોકો છે, ચાલો તેને આ ગલીમાં પકડીને લૂંટીએ. ચોક્કસ તેના પોટલામાં કિંમતી વસ્તુઓ હશે. ત્રણેય સહમતિમાં માથું હલાવતા હોય છે. તેઓ ધીમે ધીમે ભોલા તરફ આગળ વધવા લાગે છે. ભોલા ભૂખ્યો હોવાથી નીચે બેસે છે અને જમવાનું ટિફિન ખોલે છે અને પિતાજીની કહેલી વાત યાદ આવે છે. પછી તે મોટેથી બોલે છે, શું હું એક, બે, ત્રણ કે ચારેય ખાઉં? ભોલાની પાછળ થોડે દૂર ઉભેલા ચાર લૂંટારૂ આ સાંભળે છે. ભોલા ત્રણ વાર મોટેથી આ કહે છે. આ સાંભળીને ચારેય ભાગી જાય છે. ભોલા અજાણ તેનું ભોજન ખાઈ રહ્યો હતો. થોડા અંતર પછી બીજા ગુંડો કહે, અરે, તમે જે માણસને જોયો હતો તે છોકરો નહોતો પણ ભૂત હતો. તે આપણા ચારેયને ખાવાની વાત કરી રહ્યો હતો. સારું થયું કે આપણે ભાગી ગયા. જમ્યા પછી ભોલા એક ધર્મશાળામાં પહોંચે છે. ધર્મશાળાનો માલિક એક ચાલાક ચોર હતો. તે ભોલાને એક ઓરડો બતાવે છે. ભોલા જુએ છે કે તે રૂમમાં કોઈ કડી નથી, એટલે કે તેને અંદરથી બંધ કરી શકાતી નથી. ધર્મશાળાનો માલિક બોલ્યો, છોકરા, આ ઓરડો શ્રેષ્ઠ છે અને તેનાથી પણ સારી વાત એ છે કે તે મફત છે, ભાડું નથી. ભોલો બોલ્યો, મને તાળાવાળો ઓરડો જોઈએ છે. ધર્મશાળાના માલિક સમજી જાય છે કે આ છોકરો સમજે છે કે રાત્રે સૂઈ ગયા પછી કોઈ તેનો સામાન ચોરી કરશે. માલિક કહે છે કે આગળ ઘણી બધી ધર્મશાળાઓ છે, પણ તે ખૂબ મોંઘી છે. પણ અહીં તો તારે રહેવું નથી, કારણ કે તને તે મફતમાં મળી રહી છે. જા, અહીંથી નીકળી જા. ભોલા આગળની ધર્મશાળામાં એક રૂમનું તાળું તપાસે છે અને તાળાવાળો રૂમ લઈ શાંતિથી સૂઈ જાય છે. બીજા દિવસે તે પોતાનું કાજુ બદામનું પોટલું એક દુકાનમાં લઈ જાય છે. દુકાનદાર કહે છે, તારા કાજુ અને બદામ સારા નથી. તું જે રૂપિયા માગી રહ્યો છે તેના અડધા રૂપિયા હું આપીશ.
ભોલા બોલ્યો, તમે રાહ જુઓ, હું મારા પિતાને પૂછીને આવું. અને તે ઉઠીને ચાલ્યો જાય છે. દુકાનદાર કહે, અરે, મેં વિચાર્યું કે તે એકલો છે, તેના પિતા તેની સાથે છે, તે યોગ્ય કિંમત માગી રહ્યો છે, તેથી હું તે ખરીદી લઉં, નહીતર તે બીજા દુકાનદારને માલ આપી દેશે. સાંભળ છોકરા, બધા કાજુ અને બદામ તોલીને પૈસા લઈ જા. ભોલા બધો માલ વેચે છે અને પૈસા લઈ ઘરે પાછો ફરે છે. વડીલોના ઉપદેશોને કોઈ કારણ પૂછ્યા વિના સ્વીકારવા જોઈએ. આજની વાર્તા અહીં પૂરી થાય છે, પણ વડીલોના શબ્દોની અસર આખી જિંદગી ચાલે છે. આવી જ અદ્ભુત વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.